સુનીતાબેનને કહેજો
હા હા
કે ભક્તિ કરો, ભજન કરો, બીજું કાંઈ કરવું નથી હવે, બરાબર?
હા
તમે એને નામદાન આપી દીધું ને?
હા હા હા.
તો સુનીતાબેનને કહી હવે ભક્તિ ભજન કરો, બાકી કોઈ લપન છપનમાં પડવાની જરૂર નથી.
સુનીતાબેન તો બહાર નાચ પાડી કે બહાર રખડવાનું છોડી જ દો હવે.
બસ બસ, બરાબર. બાયણે રખડવાથી કાંઈ નહીં થાય, બરાબર? અને ભજન ભક્તિ જ કરો.
એમણે એ વસ્તુ નક્કી કરી નાખી કે આ જે બાલ્યો જે કબલાવટ છે એ અમે નરું બંધન જ છે કે.
બરાબર છે. એ તો હું કહું છું કે ભક્તિ ભજન હરિનામ હે દૂજા દુઃખ અપાર.
હા,
ભક્તિ અને ભજન જ હરિનું નામ છે, બાકી બધું અપાર દુઃખ છે,
દુઃખ છે.
બરાબર?
હા,
હા, આપણે આપણને સમજી લઈએ, આપણી અંદર જે ખરાબી છે, આપણી અંદર જે ખરાબી છે એ ખરાબીને આપણે કાઢી નાખીએ એટલે ભક્તિ ભજન થઈ ગયું.
થઈ ગયો.
આ મન જ્યાં ત્યાં ભટકતું બંધ થઈ જાય એટલે ભક્તિ જ છે, બરાબર? આપણી અંદર જેટલી ખરાબીઓ છે ધીરે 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 બધી ખરાબીઓ કાઢતી જવાની છે. આપણે જગતની ખરાબી નથી જોવાની, આપણે આપણી અંદર જે ખરાબી છે એ ખરાબીને જોવાની છે.
બરાબર.
બુરા દેખન જો મેં ચલા બુરા ના મિલિયા કોઈ, બુરા દેખન જો મેં ચલા બુરા ના મિલિયા કોઈ, દિલ ખોજા આપના તો મુઝસે બુરા ના કોઈ.
કોઈ વાહ.
હે, આપણે જગતની ખામીઓ જોઈશી, જગતની ભૂલ જોઈશી કે બુરા જો ખરાબ માણસોને હું જોવા નીકળો તો કોઈ મને ખરાબ મળ્યું નહીં, પણ જ્યારે મેં પોતાની જાતને જાણી, મારી અંદર જોયું, મારા જ દિલમાં મેં તપાસ કરી તો મારાથી કોઈ ખરાબ છે નહીં, કારણ કે ખરાબી મારી અંદર છે એટલે જગત આખું મને ખરાબ લાગે છે, બરાબર?
હમ.
જે
વાહ. હમ.
માણસ ખોટા હોય તેને આખું જગત ખોટું લાગે અને જે માણસ સાચા હોય તેને આખું જગત સાચું લાગે, બરાબર?
વાહ ભાઈ.
આ ઓડિયોની અંદર એ ઘણી કોમેન્ટો આવે છે, ભજનો જે વ્યાખ્યા કરું, ખોલું છું ભજનો, તો ઘણા લોકો પસંદ પણ કરતા હોય છે, ઘણી ચેનલો માથે આપું છું, પસંદ કરતા હોય છે. એમાં એવી પણ કોમેન્ટ આવે છે કે આ ખોટું છે,
હા.
બરાબર? કે આ તમે ખોટી વાત કરો છો. તો એ જે ખુદ ખોટો હોય એને આખું જગત ખોટું લાગે,
હમ.
છતાંય એ ચેનલવાળો છોકરો કહેતો હોય છે કે આમાં એવું કોમેન્ટો આવે છે કે આ ખોટું છે. તો મેં તારે કાંઈ કરવાનું નહીં, તારે એને દિલ આપી દેવું, દિલથી આશીર્વાદ આપી દેવાનું, બરાબર? તારે એને અભિનંદન આપી દેવાના, તારે કોઈની ખામી જોવાની નહીં, કારણ કે ખામી જોશું તો ખામી આપણી અંદર છે. અત્યારે જેની અંદર બુરાઈ હોય, ખામી હોય, એ બીજાની ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી, વાદ વિવાદ, છલ કપટ, માન મોટાઈ, અહંકાર, આવું બધું કરતા ફરતા હોય છે, બરાબર?
હમ.
તો આપણી અંદર જે ખરાબી છે, આપણી અંદરથી ખરાબી જ્યાં સુધી ન નીકળે ત્યાં સુધી જગત આપણને આખું ખરાબ લાગશે. જ્યારે આપણે ખુદ સજ્જન બની જઈએ, આપણે ખુદ સત્યના રસ્તે ચાલીએ, એટલે આખું જગત આપણને સત્ય સ્વરૂપ લાગે છે. ખ્યાલ આવ્યો?
વાહ ભાઈ, હા, વાહ ભાઈ.
જેવી રીતે ધર્મસભા ભરી હતી, ધર્મરાજાએ ધર્મસભા ભરી અને કોઈ એક યજ્ઞનો આરંભ કરવાનો હતો, એક યજ્ઞનો આરંભ કરવાનો હતો. એમાં 1 લાખ માણસો આવ્યા હતા. એમાં એક માણસને ઊભો કરીને કીધું કે ભાઈ, આપણે આ જે યજ્ઞ છે તે યજ્ઞ એક સારા માણસની હાથે કરવાનો છે અને તું આ 1 લાખ માણસો છે તારા સહિત, એમાંથી તું કોઈને સારામાં સારો માણસ જોઈ અને લઈ આવને, એના હાથે આપણે યજ્ઞ છે કરવો છે, બરાબર?
હમ.
આવી વાત ધર્મરાજાએ એક વ્યક્તિને કરી. એટલે એ ભાઈ ઊભા થયા અને 1 લાખ માણસોના મોઢા જોતા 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 પાછા આવ્યા ખાલી હાથે.
બરાબર.
એટલે ધર્મરાજાએ કીધું કે તમે ભાઈ કેમ ખાલી હાથે આવ્યા? મેં તમને એક સારામાં સારો માણસ ગોતવા માટે મોકલ્યો હતો અને તમે ખાલી હાથે પાછા કેમ આવ્યા? બરાબર? એટલે પેલા ભાઈએ કીધું કે પ્રભુ, તમે મને એક સારામાં સારો માણસ ગોતવા માટે મોકલ્યો હતો, પણ આ 1 લાખ જે માણસ છે એમાં હું પણ આવી જાઉં, આમાં મને કોઈ સારો માણસ લાગ્યો નહીં, એટલે હું પાછો ખાલી હાથે આવ્યો છું. તમે મને સારા માણસને લઈ આવવાનું કીધું હતું અને હું કોઈ ખરાબ માણસને લઈને આવું તો તમે મને દંડ આપો, બરાબર? હવે એ ભાઈને 1 લાખ માણસોની અંદર 1 લાખમાં એક ઓછો એના સહિત, બરાબર? એ બાઈ જોવા ગયો હતો એટલે 1 લાખમાં એક ઓછો, એમાં એટલા 1 લાખમાં એક ઓછા માણસની અંદર એને કોઈ સારો માણસ દેખાયો નહીં, કારણ કે સ્વયં ખરાબ હતો, સ્વયં પોતે ખરાબ હતો, એટલે આખું જગત બધા માણસો એને ખરાબ લાગ્યા.
નહીં.
જેસી દ્રષ્ટિ વૈસી સૃષ્ટિ. જેવી આપણી નજર, જેવી આપણી દ્રષ્ટિ છે, જેવી આપણી નજર છે, એવી આ સૃષ્ટિ દુનિયા આપણને દેખાય છે.
વાહ,
જેવા આપણે છીએ એવું આ જગત આપણને દેખાય છે.
દેખાય છે.
એટલા માટે આપણી કાઠિયાવાડી ભાષામાં બોલે છે કે આપ ભલા તો જગ ભલા,
જગ ભલા.
આપ બુરા તો જગ બુરા.
વાહ ભાઈ વાહ.
પછી બીજા ભાઈને ઊભો કર્યો કે ભાઈ હવે તું બેસી જા. બીજા ભાઈને કહે કે હવે આપણે સારા માણસને હાથે યજ્ઞ નથી કરવો, પણ ખરાબ માણસના હાથે આ યજ્ઞ કરવો છે, તો તું ભાઈ જા, તું ઊભો થા અને ખરાબ માણસને ગોતીને લઈ આવ.
હા.
એટલે એ ખરાબ માણસને ગોતવા ગયો એ ભાઈ, એ પણ 1 લાખમાં એક ઓછો એના સહિત એક બાદ થયો, એટલે 1 લાખમાં એક ઓછા માણસોને મોઢા જોતો જોતો ખાલી હાથે પાછો આવ્યો.
એટલે ધર્મરાજાએ પૂછ્યું, ભાઈ કેમ તું કોઈ ખરાબ માણસ ન લઈ આવ્યો? આટલા માણસોમાં તને કોઈ ખરાબ દેખાણો જ નહીં. એટલે એ ભાઈએ કીધું કે તમે મને ખરાબ માણસ લેવાનું કીધું, લઈ આવવાનું, પણ આમાં મને કોઈ ખરાબ લાગ્યો જ નહીં. હવે હું સારા માણસને લઈને આવું તો પછી તમે મને દંડ આપો, તમે મને ખરાબ માણસને લઈ આવવાનું કીધું હતું, તો આમાં કોઈ ખરાબ છે જ નહીં, તો હું સારા માણસને કેવી રીતે લઈ આવું? તમે મને ખરાબ માણસને લઈ આવવાનું કીધું હતું. તો એનો અર્થ છે, એક માણસ ખરાબ માણસ સારા માણસને ગોતવા ગયો તો એને કોઈ સારો દેખાણો નહીં.
હમ.
એક સારો માણસ ખરાબ માણસને ગોતવા ગયો તો એને કોઈ ખરાબ દેખાણું નહીં.
નહીં.
બસ આ જ હિસાબ કિતાબ છે. જો ક્યાંય ખામી હોય, ક્યાંય ખરાબી હોય તો આપણી અંદર છે. જગત જેમ છે તેમ છે. આ પરમાત્માની રચના છે આખી દુનિયા, એમાં ક્યાંય ખરાબી હોય નહીં. પરમાત્માથી કોઈ ભૂલ થાય નહીં, પરમાત્મા કોઈ દી ખરાબ કરે નહીં, કારણ કે આખી દુનિયા પરમાત્મા દ્વારા રચવામાં આવી છે. તો હવે પરમાત્મા શું કે ખામી રહેવા દે કે ભૂલ મૂકે?
હમ.
પણ આપણે આપણા કર્મો થકી દુઃખી થાય છે અને આપણા કર્મો થકી સુખી થાય છે. અને બરાબર સત્કર્મ અને અસત્કર્મ બેને ઉડાડી અને ગુરુ પાસેથી નામદાન લઈ અને ભક્તિ ભજનમાં તમે લાગી જાઓ એટલે મુક્તિ મોક્ષને પ્રાપ્ત થાય. બાકી બરાબર, અને કરતા પણ આનો ભાવ હટાવી દેવાનો છે કે ભાઈ હું કાંઈ છવ જ નહીં.
બરાબર.
એટલે આ બધું મૂકી દેવાનું.
વાહ
વાદ વિવાદ, તર્ક વિતર્ક, પ્રશ્ન ઉત્તર, તારી મારી, છલ કપટ, ઈર્ષા નિંદા બધું મૂકી અને ભજન ભક્તિમાં લાગી જાઓ.
વાહ વાહ ભાઈ વાહ.
ભજન ભક્તિમાં લાગી જાઓ તો ભજન એક જ વસ્તુ એવી છે જે તમને તારી શકશે, બાકી આ માયા તારશે નહીં.
માયા તો નહીં. વાહ, બરાબર
ખ્યાલ આવ્યો? હા, તો સુનીતાબેનને કહેજો ભક્તિ કરે, બરાબર?
બરાબર બરાબર.
બીજું કાંઈ કરવું નથી, ક્યાંય આવવા જવાની જરૂર નથી.
હા હા.
બાયણે કોઈ વસ્તુ નથી, જે છે આપણી અંદર છે.
એટલે સુણી દેવતાની વસ્તુ નક્કી કરી સાહેબ કે આ બહાર બધો છે જેટલો કટુલો ને બકવાસ એટલું બધું બંધન છે.
હા હા, બાહિર કાપટ બંધ કર, અંદર કાપટ ખોલ.
હા હા. એને આ વાત માટે બીજું બીજું બધું કે આ છે બાબા કઈ બધું બંધનનું જ કોકરું છે કે આમાંથી કોઈ નીકળી ના કરે એવું છે.
હા બરાબર છે,
એટલે કે ભજન કરો કે ભાઈ વિશ્વાસ ધારા રાખીને ભજન કરો, ગુરુની શાન મળી ગઈ.
હા બરાબર છે.
આ વાત માટે ઠીક કર્યું અને આપણો વિડીયો પણ અવર અવર આપણે સાંભળતા રહે એટલે આપણને મદદ મળી ગઈ બહુ. આપ તો મદદ બહુ મળી ગઈ સાહેબ.
સારા ભાઈ, મારામાં તો દાદા જુઓ બાપા, મારામાં કાંઈ છે નહીં, હું તો એક સામાન્ય માણસ છું, બરાબર? હું તો ખુદ મારી જાતને અજ્ઞાન, આંધળો, ગમાર ને ગધેડો કહું છું. મારી અંદર કાંઈ છે નહીં.
<laughs>
જે છે તે પરમાત્મા છે, હું કાંઈ છવ જ નહીં. મેં તો એને હોપી દીધું છે કે દુઃખ આપતો હોય તું અને સુખ આપતો હોય તું, તારે જેમ મને ચલાવવો હોય તેમ ચલાય.
વાહ વાહ બસ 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 બસ.
બરાબર, કારણ કે કરતાય તું છો, ધરતાય તું છો, કરતા પણ તું, ભોગતા પણ તું, ધરતા પણ તું, સર્વસ્વ તું હી તું હી.
વાહ. તુહી એક તુહી.
હે હા, કા નરસિંહ મહેતા કહેતા જ ને,
હા હા.
નરસિંહ મહેતા કહેતા, હે જી નિરાખને ગગનમાં શબ્દ ગાજી રહ્યો, તેજ હું તેજ હું તેજ હું.
વાહ.
નરસિંહ મહેતા કહે છે કે ગગનમાં નિરીક્ષણ કર. ગગન એટલે ઉપર, બધાયથી ઊંચું, એમાં નિરીક્ષણ કર, તારી સુરતાને લગાડ, એક શબ્દ ગાજી રહ્યો છે, તેજ હું તેજ હું, જે તું છો તે જ હું છું, જે તું છો તે જ હું છું, તારામાં મારામાં કાંઈ ફરક નથી.
નથી.
બરાબર, જે આત્મા છે એ જ પરમાત્મા છે અને પરમાત્માની અંદરથી જ આત્મા નીકળ્યો છે, સરવાળે બે એક જ છે. પણ અહંકાર, અભિમાન, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, તારી મારી, આ બધું કાઢવું પડે તો સમજાય. બાકી હા, અને સમજવામાં આવે એવું નથી, કારણ કે પૂરા ગુરુ જ્યારે મળે ને તો જ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકો, અધૂરા ગુરુથી કાંઈ થતું નથી.
મેન મુદ્દો.
તો બોલો પ્રેમથી સત્ય સનાતન ધર્મની જય.